નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું શ્રી બહુચર માતા મંદિર શંખલપુર વિશે. બહુચરાજી મંદિરનું બાંધકામ સંવત અઢારસો પાંત્રીસ થી શરૂ કરવામાં આવ્યું હતું અને સંવત અઢારસો ઓગણચાલીસમાં પૂર્ણ થયા પછી તેમાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. પંદર મીટર લાંબુ અને નવ મીટર પહોળું આ મંદિર ગુજરાતની બીજી શક્તિપીઠ છે. આ મંદિરની ચારે બાજુએ બુર્જો અને ત્રણ દરવાજા આવેલ છે. આ મંદિરમાં ઉત્તમ કારીગીરી કરેલ છે. આ મુખ્ય મંદિર પથ્થરથી બનેલ છે અને તેની આગળ વિશાળ મંડપ આવેલો છે. આ જગ્યાને ચાચરનો ચોક કહેવાય છે. મંદિરની પાસે એક અગ્નિ કુંડ પણ આવેલ છે. મંદિરના ઘુમ્મટમાં અને થાંભલાઓમાં રંગીન પૂતળીઓ છે. આ મંદિરની પાછળ માનસરોવર નામનો એક કુંડ આવેલો છે, જ્યાં ગુજરાતના કેટલાય લોકો અહીંયા આવીને પોતાના પુત્રના સૌ પ્રથમ વખતના વાળ ઉતરાવે છે અને આ કુંડમાં સ્નાન કરાવે છે. તેમને માંગેલી માનતાઓ તેઓ અહીંયા પૂર્ણ કરે છે. દરેક લોકો પોતાના દુઃખો લઈને અહીંયા આવે છે. ઘણા લોકોના બાળકોને કોઈ ખામી હોય, જેમ કે બહેરાશ હોય, તોતડું બોલતા હોય વગેરે, તે પોતાના બાળકો જલ્દી સારા થઈ જાય તે માટે માતાજીની માનતા માને છે અને તે માનતા પૂર્ણ થયા બાદ તે અહીંયા ચાંદીમાં બનેલ શરીરનું તે અંગ માતાજીને ચઢાવે છે. અહીંયા દરેક પૂર્ણિમાના દિવસે મેળો ભરાય છે. અહીં નવરાત્રિ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. તેમજ ભવાઈ જેવા કાર્યક્રમોનું આયોજન પણ થાય છે. આ મંદિર મોઢેરાથી માત્ર પંદર અતિવાસ્તવવાદીઓ અંતરે આવેલું છે. ત્યાર બાદ જૂનું શંખલપુર પણ અહીંથી માત્ર પાંચ કિલોમીટરને અંતરે આવેલું છે. આ મંદિર ખૂબ જ જૂનું હોવાને લીધે કેટલાય ગરબા, ગીતો અને ભજનો આ મંદિર પર લખાયેલા છે. અહીંયા પહોંચવા માટે ઘણી બસો ખૂબ જ સરળતાથી મળી રહે છે. વળી અહીંયા રોકાવાની અને જમવાની પણ ઉત્તમ વ્યવસ્થા હોવાથી કોઈ જ મુશ્કેલી આવતી નથી. લાખો ભાવિ ભક્તો પૂરી શ્રદ્ધાથી માતાના